લક્ષ્મણ સાહેબ છે ને, લક્ષ્મણ સાહેબ મોટા મેન માણસ છે. હા, ભાવનગરની દવા શરૂ છે. મહિલા મંડળનો બે બે કેસ કરવાના છે.
ગામમાં કોઈ જાણતી વ્યક્તિને આપણે
પકડવાનો છે, તમે કાકા જાઓ.
કનુભાઈ કાળુભાઈ ધોળકિયા, ગામ ગારીયાધાર, રહું છું રૂપાવટી રોડે સરકારી વાડીમાં. મારી છોકરી રીસામણે બેઠેલી હતી સાહેબ, તો મારી છોકરી માટે હુમલો કરે છે એ મારા ખેલને. તો આજ એ છોકરો જબરજસ્તીથી લૂંટવા આવ્યા હતા 107 જણા, એમાં 4 જણાએ મારી માથે મારામારીનો માર મને માર્યો છે. એટલે આયા માર્યું છે, જો આમાં.
બતાવો, તમને ક્યાં માર્યું બતાવો.
અને એ લોકો બહુ માથા ભારી છે. મારી છોકરીને મારીને કૂવામાં નાખવાનું કહે છે, મારી છોકરીને તેલ રેડવાનું કહે છે ગુનો કરી. મારી છોકરીને મારા ઘરે આવવાની ના પાડે છે. કોઈ રીતે મારી છોકરીને સુખ નથી મળતું. મારી છોકરીમાં તો દુઃખ ને દુઃખ દુઃખ છે સાહેબ.
એ લોકોના નામ બોલો અને ક્યાં ગામથી આવ્યા હતા?
ગામ ટોડી, ટોડી ટોડા, ભાવનગર રોડ માથે, પાલીતાણાથી ભાવનગર રોડ માથે ટોડી ટોડાનું પાટિયું.
એનું નામ શું છે?
ધીરુભાઈ, સંજયભાઈ, ગોપાલભાઈ, હંસાબેન, ચાર જે 100 છોકરા છે એના. ગોપાલભાઈએ ઘા કર્યા મને, સંજયભાઈએ ઘા કર્યા, ધીરુભાઈએ ઘા કર્યા, હંસાબેને ઘા કર્યા. મારી બાયું માથે, છોકરો માથે, બધોની માથે.
બોલાવ્યા હતા સમાધાન કરવા, સમાધાન કરવા બોલાવ્યા હતા. એટલે મેં મારા હારાને કીધું હતું કે ભાઈ, આપણે કોઈને બાંધવાનું નથી, કોઈને બોલવાનું નથી, કોઈ વસ્તુ કાંઈ કરવાનું નથી. તમારે તમારું છોકરું જોતું હોય તો છોકરું આપી દેવાનું છે. મને છૂટાછેડા તમે કરી આપો. તમારો છોકરો મને મારે છે, તમારો છોકરો મને હેરાન કરે છે, તમારા છોકરાના ઘરમાં મારે નથી રહેવું, એવું મેં કીધેલું હતું મારા હારાને. મારા હારા કે હા, હું તમને છૂટા કરી દઉં, તમારા છૂટાછેડા કરી દઉં, એમ કરીને મારા હારા આવેલા હતા. આવેલા હતા તો એમને છૂટાછેડા ન કર્યા ને એમને જબરદસ્તી એમ કીધું કે છૂટાછેડા નથી કરવાનું, છોકરો અમારે લઈ જાવો છે. જબરદસ્તી છોકરો હાથકવા આવ્યા, લૂંટવા આવ્યા અમારી પાસે. પછી મારા બાપા ને મારા ભાઈ બધા બોલ્યા કે છોકરો એમ ન લઈ જાવ દીકરી પાસેથી, તમે છૂટાછેડા કરો પછી છોકરો લઈ જાઓ. છૂટાછેડા કરવાનું કીધું, એમને છૂટાછેડા ન કરે, જબરદસ્તી છોકરો લઈ જવાના હતા ને પછી મારામારી થઈ, મારામારી થઈ. મારા બાપાને પડખામાં પાણો મારી દીધો, મારા ઘરવાળાએ પાણો મારી દીધો. પછી મારા બાપાને દવાખાને લાવ્યા છે અત્યારે.
લક્ષ્મણ સાહેબ છે ને, લક્ષ્મણ સાહેબ મોટા મેન માણસ છે. હા, ભાવનગરની દવા શરૂ છે. મહિલા મંડળનો બે બે કેસ કરવાના છે. જો આ અમારો ભત્રીજો છે ને.
ગામમાં કોઈ જાણતી વ્યક્તિને આપણે પકડવાનો છે.